હિંમતનગર શહેરમાં લાગુ કરવામાં આવેલા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનો પંચ્યાસી દિવસથી અગિયાર ગામના મિલકત ધારકો વિરોધ દર્શાવી રહ્યા છે, ત્યારે હિંમતનગર શહેરમાં એકતા પદયાત્રા યોજાઈ હતી, જેમાં અગિયાર ગામના મોટી સંખ્યામાં મિલકત ધારકો હાજર રહ્યા હતા. હિંમતનગર શહેરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડા અમલમાં મૂક્યા બાદ તેનો ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ હુડા સમાવિષ્ટ અગિયાર ગામના મિલકત ધારકો વિરોધ દર્શાવી રહ્યા છે. કરવા માટે માર્ગ સાથે અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જોકે રાજ્ય સરકાર સાથે હુડા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં હુડા હટાવવા માટેની માંગ પણ કરવામાં આવી છે. છતાં પણ પંચ્યાસી દિવસ જેટલો સમય થવા છતાં હુડો રદ કરવામાં ન આવતા અગિયાર ગામના મિલકત ધારકો દ્વારા ખેડૂત એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે પદયાત્રા પચીસ તારીખથી શરૂ થઈ હતી. હુડામાં સમાવિષ્ટ અલગ અલગ અગિયાર ગામોમાં ભ્રમણ કરી આજે હિંમતનગરના મોતીપુરા ખાતે પહોંચી હતી, જ્યાં અગિયાર ગામના તમામ મિલકત ધારકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મોતીપુરા સ્થિત ગાંધીજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી એકતા યાત્રા શરૂ થઈ હતી. હિંમતનગર શહેરના મુખ્ય માર્ગો પર ભ્રમણ કરી ટાવર ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સમક્ષ ફુલહાર અર્પણ કરી પૂર્ણ કરવામાં આવી હતી. જો કે આ રૂટ વચ્ચે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હુડા સંકલન સમિતિના સભ્યો દ્વારા ફુલહાર અર્પણ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા. હુડા હટાવવા માટે અગિયાર ગામના મિલકત ધારકો પંચ્યાસી દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જો કે આ વિરોધ કાર્યક્રમ વચ્ચે સંકલન સમિતિ દ્વારા હિંમતનગર શહેર બંધનું એલાન આપવામાં આવ્યું હતું. તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ અને સ્થાનિક ધારાસભ્ય સાથે સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં સંકલન સમિતિને ખાતરી આપવામાં આવી હતી, ટૂંક સમયમાં હુડા રદ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે. જે કે સિંહ ગુજરાતી સાથે અશોક નાઈ, સાબરકાંઠા.
એકતા યાત્રા આજે પૂર્ણ કરવામાં આવી છે. એકતા યાત્રાનો ખાસ ઉદ્દેશ શું હતો? આ એકતા યાત્રા બાદ હવે કેવા પ્રકારના કાર્યક્રમો?
એકતા યાત્રાનો ઉદ્દેશ અમારા અગિયાર ગામની જે એકતા, આ હુડાને લઈને અમે જે એક તાતણે બંધાયા છીએ અને અમે જે હુડાનું આંદોલન ચલાવી રહ્યા છે, તો એક એક ગામમાં અમે પદયાત્રા કરીને અમારા જે પણ ખેડૂતો છે એમને મળ્યા અને આજે સૌ ભેગા મળીને આજે આ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ આગળ એની પૂર્ણાહુતિ કરી છે. અને આગામી દિવસમાં અમે આંદોલન પાર્ટ ટુ ચાલુ કરી રહ્યા છીએ અને અમે આજે જાહેરાત કરી છે કે હવે કોઈ પણ રાજકીય કાર્યક્રમ અમે હિંમતનગર શહેર કે અમારા અગિયાર ગામમાં થવા દેવાના નથી. અને આગામી દિવસોમાં જરૂર પડશે, પંચ્યાસી પંચ્યાસી દિવસથી અમે આંદોલન ચલાવી રહ્યા છે, પણ હજુ સુધી સરકાર ખાલી વાતો જ કરી રહી છે અને કોઈ નિર્ણય પર આવતી નથી, ત્યારે ત્વરિત નિર્ણય લે એ માટે હવે અમે જલદ કાર્યક્રમ સ્વરૂપે હવે અમે તો આગામી દિવસોમાં હુડા લાવનારાના ઘરે જઈને બેસવું પડે તો ઘરે જઈને પણ બેસી જવા માટે તૈયાર છીએ.
આજની આ યાત્રા ક્યારથી શરૂઆત કરવામાં આવી હતી, ક્યાં પૂર્ણ કરવામાં આવી, કયા કયા પ્રતિમાઓને ફુલહાર અર્પણ કરવામાં આવ્યું?
આજે અમે આ પચીસ તારીખથી જેઠીપુરા ગામથી આ શરૂઆત કરી અને ગઈકાલે અમે હડિયોલ ગામે પહોંચ્યા હતા અને આજે અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ, એ પહેલાં અમે બાબા સાહેબ આંબેડકર સિવિલ સર્કલે જે પ્રતિમા આવેલી છે ત્યાં ફુલહાર કર્યો. એના પહેલાં શરૂઆત કરતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા જે મોતીપુરા ખાતે આવેલી છે ત્યાંથી અમે આ યાત્રાનું પ્રસ્થાન કર્યું અને અહીંયા સરદાર વલ્લભભાઈએ પૂર્ણાહુતિ કરી.
જે પ્રકારે આજે આ યાત્રાનું આયોજન, છેલ્લા છ્યાસી દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, કેટલી સફળતા મળી છે, વાટાઘાટો પણ કરવામાં આવે છે, શું કહેશો?
છેલ્લા પંચ્યાસી દિવસથી આ આંદોલન જોરદાર રીતે ચાલી રહ્યું છે. અગિયાર ગામ ભાજપ પ્રેરિત ગામ, જે આજ દિન સુધી ભાજપ સિવાય ક્યાં અંગૂઠા દબ્યા નથી. આજ સુધી ભાજપ સિવાય ઓગળી કાપીને મૂકવાની થાય તો સાઈડમાં મૂકી છે, પણ આજ સુધી ભાજપ સિવાય કોઈ જગ્યાએ અમે મત આલ્યા નથી. ભાજપના પાછળ અમે રાત દિવસ એક કરે છે. જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી આગેવાનો આજે અમારી કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી. જો આ ડબલ એન્જિનની સરકાર એવી વાતો કરતી હોય કે આજ દિન સુધી ડબલ એન્જિનની તાકાતથી કામ કર્યું છે, પણ જો અગિયાર ગામ હજી ડબલ એન્જિનની તાકાતથી કામ કરશે તો હિંમતનગર વિધાનસભાની સીટ ખોવાનો વારો આવશે. આવતા આવનાર દિવસોમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં તો અમે ગામમાં પેસવા જ દેવાના નથી. જો ત્રણ ચાર દિવસમાં હુડા રદ નહીં થાય, અમારું નહીં સાંભળવામાં આવે, તો આગળની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આ સીટોનું નામ ભૂલી જજો. અમે ગમે તે અપક્ષ અમારા અગિયાર ગામોથી ઉમેદવાર મૂકીને જીતાડશું, પણ આ નેતાઓને અમે ગામમાં પેસવા દેવાના હવે નથી, નથી ને નથી. આજ દિન સુધીના બે પ્રોગ્રામ કરવા દીધા, એનો મતલબ એવો નથી કે અમે નમતી આપી દીધી. આજ દિન સુધીના બે પ્રોગ્રામ એટલા માટે કરવા દીધા હતા કે અમને લોલીપોપ આપવામાં આવી હતી કે અમે આજ સુધી હુડા રદ કરી દઈશું, અમે તમારા જોડે છીએ, સાથે છીએ. જો એમને રદ કરવું જ હોય, અમારા સાથે હોય, તો એમને અમે આમ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે ટૂંક જ સમયમાં હુડાનો કાગળ કાં તો હિંમતનગર ધારાસભ્ય કાં તો આગેવાન શ્રીઓ એક વીડિયો બનાવીને અગિયાર ગામને મેસેજ પહોંચાડે કે ભાઈ હુડામાં અમે જોડે છીએ અને આ હુડા રદ થાય એ માટે અમે સત્વરે આની મહેનત કરશું અને હુડા રદ થાય તેવું અમે આગળનું વિચારશું.
આ યાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાય દિવસથી આ હુડાનું આંદોલન ચાલી રહ્યું છે, આંદોલનની સફળતા ક્યાં સુધી મળશે અને વાટાઘાટો રાજ્ય સરકાર સાથે કરવામાં આવી હતી, તેમાં કેવો પ્રતિસાદ?
જો ભાઈ, પહેલા તો ચોર્યાસી દિવસથી આંદોલન ચાલે છે. હવે મગજનો બાટલો ફાટી જાય ને એવી પોઝિશનમાં છીએ. અત્યાર સુધી ભાજપને એટલો બધો પ્રેમ કર્યો છે, ભયંકર પ્રેમ કર્યો છે, અને એટલી જ નફરત કરવાની આ અગિયાર ગામમાં તાકાત છે. બે હાથ જોડીને વિનંતી છે સીએમને કે આ હુડા તાત્કાલિક અસરે રદ કરવામાં આવે, નકર હવે મગજનો બાટલો ફાટ્યો છે, આવું કોઈ જ રાહ જોવાય એવી નહીં. આ અગિયાર ગામમાં જો પગ મૂકશો તો કપડો ફાટી જાય, ઉતારી લેવાનો છે કપડો.
હિંમતનગર તાલુકામાં જો કોઈને પગ મૂક્યો છે તો કપડો ઉતરી જાય.
આજે એક ચીમકી પણ આપવામાં આવી છે, કોઈ પણ કાર્યક્રમ નહીં કરવા દેવામાં આવે.
કોઈ પણ કાર્યક્રમ નહીં કરવા દેવામાં આવે. આવું ભાજપ માટે મરી ગયા છીએ અત્યાર સુધી, અને અમારા ઉપર આ રીતનું જુલમ કરવામાં આવે એ ક્યારે ચલવી લેવામાં નહીં આવે. લગન છે આજે મારા માસીના ઘેર, તો અહીંયા આવ્યા છીએ. દિવાળીએ બગાડી, નવરાત્રીએ બગાડી, અરે ભાઈ આજ કરવાનું છે. આજે છ્યાસીમો દિવસ છે આંદોલનના, અને અગિયારે અગિયાર ગામ સો એ સો ટકા ભાજપને સમર્પિત છે, તો આ લોકોને ખબર નહીં પડતી. આ જ અગિયાર ગામ ભાજપના અગેન્સ્ટમાં જઈ શકે છે આટલી તાકાતથી. આ યાદ રાખજો. સત્વરે ત્રણ થી ચાર દિવસની અંદર આ ઉડા રદ કરવામાં આવે, નગર મજા નહીં આવે.